યાદે રાજા રે બોલાવે પરધન આવ્યા રે, આવ્યા રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધન આવ્યા રે. યાદે પરધન આવીને રાયને ચરણે નામે.
હા પ્રધાનજી.
ચરણોમાં નમે વારંવાર, પરધન આવીને રાયને ચરણે નમે. અરે મહારાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી,
જી મહારાજ.
આપણી રાજની અંદર ઘણા સમયથી આપણે બે નગર ચર્ચા કરવા ગયા નથી, તો આપણે નગર ચર્ચા કરવા જવું છે, તે માટે તમને બોલાવે છે પ્રધાનજી.
ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા.
તો ઘોડીલા સાબદા કરો અને ચાલો નગર ચર્ચા કરવા જઈએ.
ભલે મહારાજ, તો ચાલો આપણે નગર ચર્ચા કરવા.
હે આજે રાજાને પ્રધાન બને સાલિયા રે, સાલિયા નગરની બોજાય, રાજા ને પ્રધાન બને સાલિયા રે.
હાલો. હે વાવણી વાવવાલા ખેડૂત ભાઈ, વાવણી વાવવાલા રે, વાવવાલા રે. હે યોતરમાં વીજળી થાય ખેડૂત ભાઈ, યોતરમાં વીજળી થાય રે. હે ઝરમર મેં હુલિયો વરસે ખેડૂત ભાઈ, ઝરમર મેં હુલિયો વરસે રે. હે સામાતે મળ્યા અજમલ રાજા, સુકન ના ડેરા જાય રે. હાલો કા ભાઈ,
બોલ ભાઈ મગન.
હવે આજ આપણે વાવણી વાવવા નથી જવું.
કેમ ભાઈ મગન?
બધાય વાતો કરે કે અજમલ રાજા છે ને પેટના વાંજ્યા છે, અને આપણે જો એને સુકન લઈને જાવી ને તો આપણે એકેય દાણો ન ઉગે,
હા, તો એવું થાય.
એટલે આપણે અવળું ફરીને ઊભા રહેવી.
ભલે.
અરે પ્રધાનજી, અરે પ્રધાનજી,
જી મહારાજા.
આ ખેડૂત ભાઈઓ વાવણી જવા જતા અને આપણે હાલ્યા આવતા અને આપણે દેખી અને અવળું ભરીને ઉભા રહી ગયા છે, તો તેમને તપાસ કરો અને શા માટે અવળું ભરીને ઉભા રહ્યા?
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈઓ,
હા પ્રધાનજી.
આ મહારાજાને દેખીને અવળું ફરીને શા માટે ઊભા છો?
અરે ભૂલી ગયા એટલે આ બાજુ ઊભા રહી ગયા.
શું તમારી વસ્તુ ઘરે ભૂલી ગયા?
હે ઓણી કેરા દંડવા ઘેર ભૂલ્યા પ્રધાન વીરા, ઓણી કેરા દંડવા ઘેર ભૂલ્યા રે.
એ ઓણી કેરા દંડવા તમાર સાથે ખેડૂત ભાઈ, ઓણી કેરા દંડવા તમાર સાથે રે.
હે માતા કેરી પાઘડી ઘેરે ભૂલ્યા પ્રધાન વીરા, માતા કેરી પાઘડી ઘેરે ભૂલ્યા રે.
માથા કેરી પાઘડી તમાર માથે ખેડૂત માટા કેરી પાપડી તમાર માથે રે.
એ બપોરિયા ભાત ઘેર ભૂલ્યા પ્રધાન વીરા, બપોરિયા ભાત ઘેર ભૂલ્યા રે.
હે બપોરે ભાત તમાર સાથે ખેડૂત ભાઈ, બપોરે ભાત તમાર સાથે રે.
એ બીએ બિયારણ ઘેર ભૂલ્યા પ્રધાન વીરા, બીએ બિયારણ ઘેર ભૂલ્યા રે.
હે બીએ બિયારણ તમાર સાથે ખેડૂત ભાઈ, બીએ બિયારણ તમાર સાથે રે.
અરે વીરા પ્રધાનજી, આટલી આટલી વસ્તુ અમે ઘરે ભૂલી ગયા, માટે અમે પાછા વળ્યા.
અરે મહારાજા, ખેડૂત ભાઈ પાસે બધી વસ્તુ હોવા છતાં જૂઠું બોલે છે. અરે પ્રધાનજી. જી મહારાજા. ખેડૂત ભાઈને કહી દો કે જેવું હોય તેવું સત્ય કહી દો. સત્ય કહેશો તો તો ઇનામ મળશે અને નકર સંકટ જેલ ભોગવવી પડશે. ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ, જેવું હોય એવું સત્ય કહો. જો સાચું બોલશો તો રાત તરફથી ઇનામ મળશે, નકર સંકટ જેલ પડશે.
અરે વીરા પ્રધાનજી, આપને મહારાજાને જઈને કહો કે ખેડૂત ભાઈ જો સાસુ કહેશે તો એમને જૂઠું તો નહીં લાગે ને?
બરોબર છે ખેડૂત ભાઈ. અરે મહારાજા, ખેડૂત ભાઈ એમ કહે છે કે અમે સાચું બોલશો તો આપને જૂઠું તો નહીં લાગે ને? અરે પ્રધાનજી, જૂઠું તો જરાય નહીં લાગે, જે હોય તે સત્ય કહો.
અરે મહારાજ, આજ અમે નથી કહેતા, પણ રાજની રયત એવી વાતો કરે કે આપણા રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે.
અરે ખેડૂત ભાઈઓ, આજે હું કહું ને તમે સાંભળો.
ભલે મહારાજ.
હાલો. હે આજે લાસાને લક્ષ્મી રે મને માર દીકરી રે, એ સગુણા સે હૈયા કેરો મારે હાર, લાસાને એ લક્ષ્મી રે સગુણા દીકરી રે.
અરે પ્રધાનજી, ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું આજે શા માટે કહેવા આવું તે મને કઈ બતાવો.
અરે મહારાજા, તમારું કહેવું પણ સત્ય છે, પણ આજે હું કહું અને તમે સાંભળો.
ભલે ખેડૂત ભાઈઓ.
કે હો રયત કહું ને રાજન મારા સાંભળજો, આજે દીકરીઓ જાશે રે હવને સાસરે. હે રાજ્ય ગાદી ભોગવનારું નથી કોઈ, રાજ્ય ગાદી ભોગવે એવું નથી કોઈ. હો દીકરીઓ જાશે રે સવ સવને સાસરે. અરે મહારાજા, દીકરી તો કાલ હવને હારે વહી જાય, પણ જો રાજ્યની અંદર બાડો બોબડો લૂલો લંગડો એક દીકરો હોય તો કાલ સવારે તમારું રાજ્ય સંભાળશે, નકર આવતીકાલે તમારા રાજ્યને મણમણના તાળા લાગશે.
હા ખેડૂત ભાઈઓ, તમારી કેવી વાત સત્ય છે. અરે પ્રધાનજી, ખેડૂત ભાઈને રાજ તરફથી ઇનામ આપી અને રવાના કરો.
જી મહારાજા. ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ, કાલે સારા સુકન લઈ અને વાવણી વાવવા જજો.
હે સારા સુકન લઈ સાલ્યા ખેડૂત ભાઈ, સારા સુકન લઈ હાલ્યા રે. હે સારા સુકન લઈ હાલ્યા ખેડૂત ભાઈ, સારા સુકન લઈ હાલ્યા રે.
અરે પ્રધાનજી,
જી મહારાજા.
હજી આપણે ગામના ગોંદરે પૂજ્યા અને આટલું જાણવા મળ્યું છે કે ચાલો હજી આગળ વધી.
નગરની મોજાય રાજાને પરધાન બને સાલિયા રે.
પાંચસો રૂપિયા રામાપીરની માનતામાં રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. બીજા એક પાંચસો રૂપિયા વજુબેન રૂપાભાઈ ગુંજિયાવાડા એક રામાપીરની પ્રસાદીમાં આપે છે અને બીજા પાંચસો રૂપિયા પણ વજુબેન રૂપાભાઈ ગુંજિયાવાડા અને પાંચસો ગ્રામ ઘી રામાપીરની માનતામાં આપે છે. બોલો રામા પીરની જય. સાંભળી જાઓ, એક પંદર કિલો સાકર રામાપીરની પ્રસાદીમાં આવે છે. બોલો રામા.